નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડનગર અલીફ હોટલ ખાતે વડનગર તાલુકા અને શહેર કોંગ્રેસનો સ્નેહ મિલન સમારંભ વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નવા વર્ષમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે આવેલ મહેમાનોએ પોતાના મંતવ્યો રજૂ કરેલા અને આવનારી આગામી પાલિકાની ચૂંટણીમાં પણ ચૂંટણી કેવી રીતે લડવી અને નગરપાલિકાની કેવી રીતે જીતવું જે બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી. આ કાર્યક્રમમાં આવતા પહેલાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ હાટકેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આગામી પાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મહેનત કરીને કોંગ્રેસ પક્ષે સત્તા હાંસિલ કરી લોકહિત માટે કામ કરવું પડશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વડનગરના ખાડા પણ કોંગ્રેસે પૂર્યા હતા. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સહિત પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, પ્રદેશ મહામંત્રી કીર્તિસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રણજીતસિંહ, મુકેશભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, રામજીભાઈ ઠાકોર, બાબુજી ઠાકોર, મહિલા મોરચા શિલ્પાબેન, શહેર પ્રમુખ લક્ષ્મણજી, તાલુકા પ્રમુખ ડૉક્ટર જયસિંહ પરમાર, દિવાનજી ઠાકોર, ચુનાજી ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાન નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખ સહિત કોંગ્રેસના કાર્યકરો ખડે પગે રહ્યા હતા.
સાહેબ, શું કહેશો, આજે વડનગર ખાતે અહીંયા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને કોંગ્રેસને મજબૂત કરવાની વાત કરવામાં આવી?
વડનગર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. વડનગર નગરપાલિકામાં જે રીતે ગેરવહીવટ થયો, જે રીતે ભ્રષ્ટાચાર થયા, જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાનો દુરુપયોગ થયો અને એની સામે કોંગ્રેસની ટીમે લોકોને સાથે રાખીને પ્રજાના પ્રશ્નો ઉઠાયા છે. જરૂર પડે તો વડનગરના રસ્તામાં જે ખાડા પડ્યા હતા એ ખાડા પણ કોંગ્રેસે પૂર્યા છે. આવનારા દિવસોમાં પણ શિક્ષણના પ્રશ્નો છે, બેરોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોની આર્થિક પાયમાલી થઈ રહી છે, અહીંયા આગળ રોજગારનો સૌથી મોટો પ્રશ્ન છે. આ તમામ મુદ્દાઓને લઈ અને કોંગ્રેસના કાર્યકરો લોકો વચ્ચે જશે લોકોની તકલીફો, સમસ્યાઓ જાણીને એના માટે અવાજ ઉઠાવવાનું કામ કરશે. રસ્તા પર ઉતરીને આંદોલન પણ કરીશું ને જરૂર પડે તો વિધાનસભા અને સંસદમાં પણ આ પ્રશ્નોને ઉજાગર કરીને વડનગર શહેર તાલુકાના લોકોની સુખાકારી વધે, એમની પ્રગતિ થાય, અહીંના યુવાનોને રોજગાર મળે, અહીંના લોકોને સુખ શાંતિ સાથે સમૃદ્ધિ મળે એવો નવા વર્ષનો સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે.